આના આ સ્મિત્યાના બેગમાં બોમ્બ છે, ધ્યાન રાખવાનું. હમણાં ધમકી આવી હતી, ખબર ને? આનું બેગ હરખું ચેક કરજો કાકા, આના બેગમાં છે. કાકા, આનું બેગ હરખું ચેક કરજો. હમણાં એ શાક મળવા ચાકુ લઈને આવ્યો. ખુલી જા ચીમચીમ. જો ખુલી ગયો ને. ડાયરેક્ટ મોઢે લે, ડાયરેક્ટ મોઢે લે ને ડાયરેક્ટ. એલા મોલમાં જો આ પ્રોબ્લેમ આવે, ઓટોમેટિક પાણી પીવાના હોય ને એમાં પાણી તો આવે ને, એનું શું કરવું જોઈજો. અહીં કેમ આવતું નહીં એલા? જો પાણી તો આવતા નથી, તો આ શું કામના મોલ? વાહ માનવ, વાહ, માનવને આવડી ગયું. બાપુ, તારા માટે આ બેસ્ટ છે જો આ.
બોલો ને. Coca Cola.
હા, આ તારા માટે બેસ્ટ છે યાર, લઈ લે.
ના ના, આ તારા માટે બેસ્ટ છે, આ તારા માટે.
કેમ રે? ના યાર, એવા મને નહીં ગમતા. આ કેટલાનો છે ખબર? પૂછજો એના ભાવ. ખાલી 5000 ના આટલા છે ખાલી. આ 5000 ના ખાલી જો આ ચંપલ છે એટલા. બાપુ, આ લેવા આમ જો હોનાની સાંકળ આવે ઉપર તો. જોશી જોવે છે એના છોકરા માટે ચંપલ. જોશી કયા આ ગમ્યા?
મારી બેન માટે આ ચાલુ.
ઠેક, મને એમ તો તારા પોયરા માટે તું લેતો હે. અત્યાર દીને મને એમ તો તૈયારી કરતો છો એમ, બધી ખરીદી લેવાની લાગે તારે. શું પ્રાઇસ છે એની માનો?
તો 400 રૂપિયા.
બસ તો તારે મેક્સમાં સસ્તા પડે.
સસ્તા પડે ને.
બાપુ, તાર નથી લેવા?
જોઉં છું ભાઈ.
તારા પોયરા માટે એક બે લઈ લે. પેલી બાજુ છે હો.
છોકરા મને પૂછતા હતા કે પપ્પા, તમે શું લાવવાના?
તો છોકરા માટે લેતો જ યાર, મૂંઝાઈ જશે.
હું મત જઈશ. બેગી કાઢ દે.
લઈ લે ની.
મને છે કઈ સારું શર્ટ કયું આવડો જોઈએ ડબે. આ કેવું લાગે મને છે કે લેવા જેવું?
તારી પર ઈ નહીં, આપણે આ કેસરી સારું લાગશે.
આવડો
હા, ઈ એક જ છે.
જોઈએ ગાઈસ, તો તમે કોમેન્ટ કરીને બતાવો મને કયો કલર સારો ભળે, આવડો ભળે કે બીજો, એ પ્રમાણે આપણે લઈ લઈએ.
આયરુઆ
તો કમેન્ટમાં લખજો આપણને.
કમેન્ટમાં લખજો, કમેન્ટમાં. જો બે ત્રણ ચોઈસ છે.
મને
જો આ એક આ છે, એક આ તો કલર ડીમ છે.
એક આ છે, આ ડીમ છે, હા, ને આમાંથી ટી શર્ટમાં પણ ગમે તો તમે કોમેન્ટ કરજો.
પછી આ વ્હાઈટમાં છે, આ પર્પલમાં, બ્લેકમાં ને ઓવરસાઇઝ ટી શર્ટમાં વ્હાઈટ કલર છે.
હા, તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે મને કેવું કહેવાય, કમેન્ટમાં લખજો કે મને કયો કલર સારો લાગે. સ્મિત, હાલે મારા તરફથી 3 જોડી મોજા ગિફ્ટમાં
પૈસા તારા આપવાના.
લેતો જા. આ પૈસા હું આપી દઉં, આ લેતો જા. લોકોએ વીઆર મોલમાં પબજી ચાલુ કરી. અરે માનવ અહીંયા ન હોય, માનવ
સમજતો નથી.
અહીંયા હું ગમે ત્યાં. આવડા લોકોને ફ્રી ફાયર અને પબજી એટલી વાલે ને કે અહીંયા ગમે ત્યાં જાય, વીઆર મોલ જાય, ઘુમર જાય, ગમે ત્યાં જાય, ઘડીક બેસીએ ને એવડા લોકો ફ્રી ફાયર તો પબજી ચાલુ કરી દે.
ડાયમંડ બુટ્સમાં બી પરમિશન આપી દેવાનું.
બાપુ, લંડન વાળી બસ આવી, બેસવું હોય તો લેને એકવાર.
સ્મિતને કહી દે, સ્મિતને કહી દે.
સ્મિતલા, તારે બેસવું?
ના ભાઈ, બેહી ગયેલો પહેલા બેહીને આવ્યો ભાઈ.
લેને એકવાર. એવું છે, આ બસમાં જ બેઠો હતો તો. ચાલો હવે વીઆર મોલમાંથી નીકળી અને હવે જઈએ છીએ અમે કોલેજ તરફ, અને ત્યાં થોડીક બુક લેવાની છે તો બુક લઈ અને ઘર તરફ જતા રહીશું. તો બસ હવે આપણે આજના બ્લોગને અહીંયા એન્ડ કરીએ. તો મળીએ આપણે પાછા નેક્સ્ટ બ્લોગ.